Systematic process of collecting all information about specific job. એક એક્સપોર્ટ મેનેજર જોઈએ છે, તો એક્સપોર્ટ મેનેજમેન્ટ જે જોબ છે એ એક એક્સપોર્ટ મેનેજમેન્ટ કરવું એનું એક કામ છે. એ કામ માટેની બધી ઇન્ફોર્મેશન લેશું આપણે, બરાબર? Specific job including skill requirement for the roles, કે એક્સપોર્ટ મેનેજરને શું શું આવડવું જોઈએ, બરાબર છે? રિસ્પોન્સિબિલિટી છે એને આપણે શું શું આપશું અને એ શું શું પ્રોસેસ કરશે, બરાબર છે? તો આ બધું જે કરીએ એને શું કહેવાય? Job analysis. અત્યારે આપણે Job Analysis કરીને ડિફાઇન કર્યું કે આટલી પોસ્ટ મારે ઇમિડિયેટ કરવી પડે. તમે જે કોઈ કર્યું ને મેન્ટલી ક્યાંક વિચારમાં ખોવાઈ ગયા ને જે, એને શું કહેવાય? Job analysis. કે આનું જાજુ કરવાનું, જાજુ કરવાનું છે. તો અહીંયા એક માણસ જોશે કે અહીંયા માણસ જોશે કે અહીંયા માણસ, એ આવો જોશે, તો એને આવું આવું આવડવું જોઈએ, એનું લગભગ ભણતર આટલું હોવું જોઈએ, આટલા વર્ષનો અનુભવ હોવો જોઈએ. આ બધું આપણે મગજમાં વિચાર્યું એને શું કર્યું કહેવાય? Job analysis, બરાબર? અમે આ તમને દેશી ભાષામાં પ્રેક્ટિકલી આપ્યું. આને શું કર્યું કહેવાય? Job analysis. કેમ કે તમે જે જોબ લખ્યો તો એનું એનાલિસિસ કરીને બધું લખવું તો પડશે, ક્લિયર કરવું પડશે, ડિફાઇન કરવું પડશે, બરાબર છે? તો job analysis also gives an overview of the physical, emotional and emotional and related human qualities required to execute the job. Emotional એ યાદ રાખજો, ઇમોશનલ અમુક જગ્યાએ ઇમોશનલ જોઈએ, ફિઝિકલ જોઈએ, ટેકનિકલ જોઈએ, જે પણ ક્વોલિટીઝ જોશે એની વાત કરે છે, બરાબર?